નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમીમાં ઠંડક આપે તેવું શાકભાજીથી ભરપૂર વેજીટેબલ રાયતું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ઠંડક આપે તેવું, ગરમીમાં રાહત આપે તેવું અને હેલ્ધી એવું રાયતું. ગરમીમાં ઠંડક આપે તેવું, હેલ્ધી અને શરીરને હાઇડ્રેટ રાખે તેવું આપણે આજે એક રાયતું બનાવવાના છીએ. તેના માટે મેં એક ડુંગળી, એક ટમેટું, અડધું શિમલા મરચું ત્રણેયને બારીક સમારી લીધા છે. એક લીલું મરચું લીધું છે, તેને પણ સમારી લીધું છે. કાકડી અને ગાજર એ બે એક એક લીધા છે અને તેને ખમણી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીં મેં અઢીસો ગ્રામ દહીં લીધું છે. દહીં મોડું લેવાનું છે અને દહીંને સારી રીતે ફેંટી લીધું છે. જુઓ, હવે આ દહીંની અંદર આપણે સમારેલું શાકભાજી ઉમેરી દઈશું. ડુંગળી, ટામેટાં, શિમલા મરચું, તીખાસ માટે લીલું મરચું, ગાજર અને કાકડીનું છીણ. બધું ઉમેર્યા પછી આપણે દહીંની સાથે બધા શાકભાજી જે ખમણેલા અને સુધારેલા છે તેને આપણે મિક્સ કરીએ. ત્યાર પછી આપણે મસાલા એડ કરીએ. એક ચમચી સંચળ પાવડર. સંચળ પાવડરથી ટેસ્ટ બહુ સરસ આવે છે આ રાયતાનો, ટેસ્ટ જ વધી જાય છે પૂરા રાયતાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. એક ચમચી શેકેલા જીરાનો પાવડર અને એક નાની ચમચી રાઈના કુરિયા. રાયતું છે એટલે રાઈના કુરિયા તો બહુ સરસ લાગે છે, જોઈએ છે. અને તમારી પાસે રાઈના કુરિયા તૈયાર ના હોય તો રાઈને વાટીને તમે આ રીતે કુરિયા બનાવી શકો છો. બધું મિક્સ કરી લઈએ.
તમને પસંદ હોય તો રાયતામાં દળેલી ખાંડ પણ નાખી શકાય, પણ હું દળેલી ખાંડ ઉમેરવાની નથી. હવે આપણે રાયતામાં છાંટવા માટે અને ટેસ્ટી અને ચટપટો સ્વાદ આપવા માટે વઘાર કરીશું અને વઘારને આપણે રાયતા ઉપર છાંટીશું. રાયતાનો વઘાર કરવા માટે એક ચમચી તેલ ગરમ કરેલું છે અને તેલની અંદર આપણે એક નાની ચમચી હિંગ નાખી દઈએ. બીજા કોઈ મસાલા આપણે વઘારમાં એડ કરીશું નહીં, પણ હિંગથી અને આ રીતે વઘાર છાંટવાથી બહુ સરસ ટેસ્ટ આવશે. વઘાર છાંટ્યા પછી આપણે મિક્સ કરી લઈએ. તમને પસંદ હોય તો બારીક સમારેલું કેળું પણ આમાં નાખી શકાય છે. અને હવે એક ચમચી ફુદીનાનો પાવડર. ફુદીનાનો પાવડર મેં ઘરે બનાવેલો છે. ફુદીનાનો પાવડર ઘરે કઈ રીતે બનાવાય તે તમારે જો પસંદ હોય તમને ને તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવશો તો હું તેને તેનો પણ વિડીયો અપલોડ કરીશ. એક ચમચી આપણે ફુદીનાનો પાવડર એડ કરી, તે બહુ સરસ લાગશે. ત્યાર પછી બારીક સમારેલી કોથમરી, દાડમના દાણા. તૈયાર થઈ ગયું છે ગરમીમાં ઠંડક આપે તેવું, શરીરને હાઇડ્રેટ રાખનાર અને હેલ્ધી એવું રાયતું. હવે આ રાયતાની આપણે સર્વિંગ કરીશું. તૈયાર થઈ ગયું છે ઠંડુ ઠંડુ હેલ્ધી રાયતું. ઉપરથી આપણે કોથમરીથી ફરીથી ગાર્નિશિંગ કરીશું અને દાડમના દાણાથી. રાયતાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.